આજે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. 67 તાલુકામાં કમોસમી વરસાદ. દરિયામાં કરંટથી 6 ફૂટ મોજા ઉછળ્યા. રાજુલાના તાતરવાડી ડેમ 2નો એક દરવાજો ખોલાયો. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં અરબ સાગરમાં ડિપ્રેશન સક્રિય થતાં રાજ્યમાં 4થી 6 દિવસ સુધી વરસાદી માહોલ રહેશે. આથી 2 દિવસ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો રાજ્યના અન્ય ભાગોમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના છે. અત્યારે દરિયાના કાંઠાના વિસ્તારોમાં LC 3 signal જાહેર કરવામાં આવ્યું છે. તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતા. સવારના 6 વાગ્યાથી 2 વાગ્યા સુધીમાં 67 તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો. સૌથી વધુ છોટાઉદેપુરમાં પાંટાવામાં 1.42 ઇંચ, જ્યારે સૌથી ઓછો તાપીના વલોદમાં 1 મીમી વરસાદ પડ્યો છે. અરબી સમુદ્રમાં સર્જાયેલા લો પ્રેશરને લઈને દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો છે. સમુદ્રમાં પ્રેશરને લઈને 2 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને હાલ કમોસમી વરસાદ વરસી રહ્યો છે. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ દરિયામાં 6થી 8 ફૂટ મોજા ઉછળતા જોવા મળ્યા છે. આ સિવાય દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો છે. દરિયામાં ભારે કરંટના લીધે માછીમારોને દરિયો ન ખેડવા સૂચન આપવામાં આવ્યું છે. આગામી 3 કલાક માટે પણ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. રાજ્યના મોટાભાગના જિલ્લામાં કમોસમી વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, દીવમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ચાર જગ્યાએ 40 કિલોમીટર પ્રતિ કલાકે ઝડપે પવન ફૂંકવાની શક્યતા. કમોસમી માવઠું આફત બનીને ત્રાટક્યું. ખેડૂતોના પાક પલળીને પાણી પાણી. સુરત જિનિંગ મિલ પર ખેડૂતોની 18 કલાકની તપસ્યા પણ પાણી. તાલપત્રી ઢાંકી હોવા છતાં પણ ડાંગરનો પાક પલળ્યો. હાલ ઓરેન્જ એલર્ટની વાત કરવામાં આવે તો બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી. યલો એલર્ટની વાત કરવામાં આવે તો પોરબંદર, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગ. સવારના 6 વાગ્યાથી 2 વાગ્યા સુધીની વરસાદની નોંધ લઈએ તો છોટાઉદેપુરમાં 1.42, છોટાઉદેપુરમાં જે તાલુકા છે અલગ અલગમાં 1.30, ગીર સોમનાથ કોડીનાર 1.26, પંચમહાલ 1.26, ગીર સોમનાથ સૂત્રાપાડા 1.14, નર્મદા એ 0.98, નર્મદા 0.83, ગીર સોમનાથ ઉના 0.79, અમરેલી રાજુલા 0.79, નર્મદા. આ રીતે તમે યાદી જોઈ રહ્યા છો.